હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના જીરામાં દવાવાળા વ્લોગમાં. એટલે કે જીરામાં દવાનો છંટકાવ કરવાનો છે અને ઘણા દિવસ પછી આપણો પાછો વ્લોગ આવ્યો છે, કારણ કે ભાઈ આ શિયાળામાં ક્યારેક ઉનાળો આવી જાય છે ને ક્યારેક ક્યારેક ચોમાસું આવી જાય ને, એટલે મારી હાલતે ભાઈ ખડબડી જાય છે. આજ હમણાંથી બહુ લપું થઈ આ તબિયત પાણીમાં, તો હવે રેડી થઈ ગયું હું. અને આજ પાછો જો હવાર હવારમાં આવી ગયો ખેતર અને સૂરજ ભાણ સેજ ઉપર આવી ગયા છે. અને આપણે જોવો જીરાને અહીંયા જીરું જોવા આવ્યું તો, અને જીરા અંદર દવાનું રાઉન્ડ મારવાનું છે. અને જીરું જોવો થઈ ગયું એકદમ જોરદાર. અને આની અંદર જોવો વરિયાળી આવી જાય. આ જુઓ વાદળીયો રંગ એટલે કે ગુલાબી રંગની વરિયાળી ચાલુ થઈ ગઈ છે અને જીરું થઈ ગયું જોરદાર. આને તમે ગ્રોથ જોવો તો થઈ ગયો મોટું મોટું, કારણ કે આપણે પાણી પૂરતા આપ્યા છે. અને આ જુઓ તે ત્રીજા માળની વરિયાળી આવી ગઈ છે. એટલે ત્રીજા માળની વરિયાળી કેવી રીતે કે આમાં અમુક આપણે પાણી ન આપી એટલે પૂરી વરિયાળી ન આવે, એટલે છોડ વરિયો હાવ થાય પાતળો. પણ આમાં આપણે છે ને આ દવા મારવાની છે, કઈ મારવાની એ તો હું તમને અત્યારે જણાવી દઉં. M45નું છે ને પાવડર જ મારવાનો છે ને હજી સલ્ફર નથી મારવું, કારણ કે સલ્ફર મારી એટલે કાચી વરિયાળી પાકવા માંડે, સમજ્યા? એટલે સલ્ફર રહ્યું ને સેજ મોડું મારું ને એ જ સારું, સમજ્યા? કારણ કે પાકો પાકો ઉપર હોય જીરું ત્યારે સલ્ફર મારવું, ત્યાં લગન સલ્ફરનો સારો કરાય નહીં, નકર જીરું કાચું વરી જાય, સમજ્યા? અને અલ્પા જો આપણી આ જીરું તમે જોઈ લ્યો બધું આ રીતનું જીરું છે આપણું. આનકા તો જો પીરું પડવા માંડ્યું હરવે હરવે, પણ હજી 10-15 દિવસ તો ખેંચી જ લીશે આ જીરું રહ્યું નહીં. તો અત્યારે થોડોક પવન એટલે ખડબડ થતું છે, પણ આપણે જો અહીંયા આ એક આ કેટલા સાય ખબર, 1 2 3 4 5 6 7 7 પારીએ છે ને આપણે જીરાને અહીંયા આપણે ચણા વાયા હતા, સ્પેશિયલ શોખથી ખાવા હાટું જ વાયા હતા, પણ એમાંય વાંધો નથી આવ્યો, કારણ કે જો આ રીતના ચણા આવી ગયા છે આમાં, એટલે કે લીલા પોપટા સમજ્યા આપણે દેશી ભાષામાં બોલી. અને આની અંદર હજી છે ને ચણા ખાઈ અમુક અમુક થઈ ગયા છે, પણ હજી આ બધા છે ને પોલા છે, એટલે કે એ પ્રમાણે આમાં હજી આ નથી. પણ જીરું ઉપાડતા ઉપાડતા આ આપણે જીરું ઉપાડતા હોય ને ઘડીક બપોરે ખાવા હોય ને તો એવો તો થઈ જ જાય છે શેકે એવા, એ તો વાંધો નથી. આવી રીતે છે જોવો તમે, એટલે બહુ ઝાઝી ટ્રાય ન કરે, એવું થોડું થોડું જ વવાય, કારણ કે આમ એકાય બે બગડે તો એકાય બાજુના ન રહે, ગોરો ને ગોફેણ બધું જાય, સમજ્યા? આમાં એવું હોય. જો આવી રીતના પીરા પડી ગઈ એ લગભગ આવી ગઈ, જો આમાં જોરદાર આવી ગયું આ રહ્યું નહીં, આના અંદર છે ચણા જો હે ને, એટલે આવું બધું છે, સારું એવું છે આમાં તો હજી નથી વાંધો આવ્યો. આ જીરું જોવો, જીરામાં છે ને અમુક અમુક જગ્યાએ ઓલા ખા હુકારાની અસર છે, હુકારો તો ન નડે, પણ કાળી ચરમી આવશે ને તો ભૂકા બોલાવશે. જો આવી રીતે આ મોટા મોટું જીરું થઈને આવી ફટાકિયા ફૂટે ને આ જો આપણે ચણા એવી રીતનું છે બધું. તો હાલો હવે છે ને ડાયરેક્ટ ક્યારે મળી ખબર છે તમને? ઓલું આપણે દવા છાંટવાનું ચાલુ કરી ત્યારે, બરાબર? જોતા રહ્યો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે ઓલું સલ્ફર, ઓલું આપણે હું M45 મારતા, બરાબર? બધા કે ઇન્ડોફિલનું સારું M45 આવે. તો જો આ રહ્યું ઇન્ડોફિલનું M45, બરાબર? તો આ ઝીકવાનું છે અને આમાં કી કી દવા મિક્સ કરવાની થાય એ તમે જોતા રહ્યો એટલે હું તમને કહું આગળ, બરાબર? તો દવા છાંટવાનું જો કરી નાખ્યું એ ચાલુ હોય ને પાછો થોડો કેમેરો પકડે. હા, કઈ કઈ દવા એ પહેલાં તમને જણાવી દઉં. આ ચીલી છે, આ ધોરિયાની, આ થોડુંક સલ્ફર નાખ્યો છે અને આ ઇન્ડોફિલનું M45 અને આ જો રગડું છે બધું. તો હાલો કરીએ એને આપણો પંપ તૈયાર છે ને કે જો કરી નાખ્યું દવા છાંટવાનું ચાલુ. તો હાલો ઉપાડી પંપ, બીજું તો શું હોય આમાં. તો પંપ બપ ભરી નાખ્યો છે, ફૂલ લોડેડ છે. અને અલ્પા જો આપણું જીરું છે, જોતા જાઓ તમે હરવે હરવે. હમણે કરી ફાયરિંગ કરવાનું ચાલુ. અમુક અમુક જગ્યાએ જો હુકારો હતો એ પણ અટકી ગયો છે, તો નો પ્રોબ્લેમ. પણ આ એની મને કૂતરાએ એટલું ભાંગ્યું છે જોવા જીરું બધું. જેવા બધે ગોટાળા કરી નાખ્યા કૂતરાએ બધાએ. આવી રીતે ભાંગે શું કરવું યાર, અને આડા હાથ તો દેવાય નહીં. જો પીરું પડવા માંડ્યું, આલ પણ સુકાઈ ગયું તું અહીંયા તો. આપણે જીરામાં દવા છાંટી લીધી છે અને એક વચમાં મોટરે કાઢી લીધી, કારણ કે મોટરમાં છે ને બરી જેવી શી ખબર, કેબલ થોડોક બરી ગયો હતો. અને અત્યારે બાજરામાં દવા મારવાનું ચાલુ કર્યું છે, કારણ કે આપણો બાજરો રહ્યો ને એ ઉગી ગયો છે જો આવી રીતે. અને આમાં એને આપણે કુણેપની દવા મારી છે, હું તમને આગળ બતાવું કઈ દવા છે. બાકી કુણેપની તો આપણે જીરામાં મારી એ જ મારી છે, એ તમને બતાવું આગળ. અત્યારે એક એક પંપ છે ને છાંટો છે ના, અહીંને જ આપણે ભરી છે, જ્યાંથી આપણે ભરતા ત્યાં ક્યાં અહીંયા પણ એથી બરાબર જીરાના શેઢેથી જ. તો હાલો કરી બોલાવી બાકાજી કે તમને બતાવું દવા. હું ને આપણો કનુભાઈ છે. તો ઓલો કાનો જો પંપ ભરીને વહી ગયું ને, પહેલાં તમને બતાવી દઉં દવા. તો આ રીની ચીલી છે બરાબર, આ ઓલરેડી ગમે એમાં કુણેપમાં હાલે. અને આપણે આ છે જો આ જીવાત માટેની, મચ્છી મોલો માટેની શ્રી CM pride. અને અહીંયા આપણો પંપ ભરીને છે તૈયાર. તો હાલો બોલાવી બાકલો બોલાવી બાકાજી કે બીજું તો શું હોય, બાજરો તો બાજરો, જીરું ન થાય, આ રોટલા ખાવા થાય બાજરાના, આવું બધું હોય આમાં સમજો. તો જો આપણે કરી નાખ્યું છે ચાલુ હરવે હરવે, હજી તો નાનું નાનું છે, આપણે બીજું પાણી જ પાયું બાજરાનું. આમાં તો ઉપરા ઉપર ફુવારો મારી દેવાનો હટાહટી કાયમ કા.